SMCના તોડબાજ પોલીસ કર્મચારીના કુકર્મનો થશે હિસાબ. સાજન આહિર સામે નોંધાયેલા કેસમાં એસીબી પણ તપાસમાં જોડાઈ. ભ્રષ્ટાચારી સાજન આહિરે રાજ્યમાં દારૂ ઘુસાડી મોટી સંપત્તિ વસાવી હોવાની આશંકા. સાજન આહિરની સંપત્તિને લઈને એસીબી પણ કરશે તપાસ. હાલ આરોપી સાજન આહિર જેલ હવાલે છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા માનુ ચાવડા લાઈવ જોડાયા છે. માનુ, સાજન આહિર સામે જે કેસ નોંધાયેલા છે તેમાં હવે એસીબી પણ તપાસમાં જોડાઈ છે, શું અપડેટ?
વત્સલ, સ્ટેટ મોનિટરિંગ સેલનો કર્મચારી એટલે કે કોન્સ્ટેબલ સાજણ આહિર છે અને એના દ્વારા જે રીતે કન્ટેનર ઘુસાડવામાં આવ્યું અને ત્યારબાદ વડોદરા એલસીબીએ પકડેલું, સમગ્ર મામલાને સસ્પેન્ડ કર્યો અને એના વિરુદ્ધમાં કાર્યવાહી ચાલી રહી છે. જે રીતે તપાસ કરવામાં આવી, એસઆઈટીની રચના કરવામાં આવી છે અને આ ટીમ જે તપાસ કરી રહી છે એમાં અનેક ખુલાસાઓ થયા છે. છેલ્લા ચાર વર્ષથી સાજણ આહિર છે આવી જ રીતે જે ટ્રકો છે એ દારૂની ઘુસાડી રહ્યો હતો, એટલે એની અપ્રમાણસરની મિલકતો પણ બહુ મોટા પ્રમાણમાં છે. ગુજસીટોક પ્રમાણે એની તપાસ ચાલી રહી છે. ઉપરાંત હવે જે એસીબીનો ગુનો છે એ પણ કલમો લગાડવામાં આવી છે, એટલે હવે આ તપાસની અંદર એસીપી પણ જે જોડાશે, એસીબી પણ જોડાશે. એસીબી એની અપ્રમાણસર મિલકતની તપાસ કરશે. છેલ્લા ચાર વર્ષથી આવી જ રીતે દારૂ ઘુસાડવાનું જે કાર્યવાહી કરી રહ્યો હતો, કામગીરી કરી રહ્યો હતો, એને લઈને એને કરોડો રૂપિયા ભેગા કર્યા હોય એવી પણ શક્યતા છે. અત્યારે હાલ સાજણ આહિરના વિરુદ્ધમાં જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે એમાં હવે એસીબીનો ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે અને સ્વતંત્ર રીતે એસીબી પણ હવે તપાસ કરશે. એના રહેઠાણ સ્થળો, અન્ય જગ્યાએ ક્યાં કેટલી મિલકત વસાવી છે, આ દિશામાં પણ તપાસ કરવામાં આવશે. રાજ્ય સરકાર, ગૃહ વિભાગે આને ગંભીરતાથી લીધું છે, કારણ કે દારૂબંધી રોકવા માટે મહત્વનું મનાય છે સ્ટેટ મોનિટરિંગ સેલ, પણ એનો જ જે કોન્સ્ટેબલ છે એ આમાં મળતિયો હતો ને એના કારણે આખી જે રેકેટ છે એ ચાલી રહ્યું હતું. હવે એસીબી પણ આ કેસની અંદર તપાસમાં જોડાશે એવી વિગતો મળી રહી છે. જી વત્સલ.
બિલકુલથી માનુ, માહિતી સાથે જોડાયા, આપનો આભાર.